કેમ છો બધા મિત્રો? I hope કે બધા મજામાં દેશો. હું રાજેશ અને આ મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે આજે વાડી વીએ છે અને આજે છાંટવાની છે દવા. જો આ તલમાં સૌથી આગેતરા તલ છે, એમાં આપણે દવા છાંટવાની છે. દવા લઈ આવ્યા છે તો 4-5 પગ થાય એવું છે, એટલે એટલી દવા છાંટી દઈ અને પછી બીજું તો આજ કાંઈ કામ એવું બહુ છે નહીં, પણ જોઈએ હવે દવા છાંટીને પછી ક્યાં જવાનું થાય છે. તો કન્ટિન્યુ ચાલુ જ થાય અહીંયાથી પૂરો થાય અહીંયા સુધી બ્લોગ છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. અને વિડીયોને લાઈક કરી દેજો. ચાલો આપણે બ્લોગ આપણે ચાલુ કરી અને દવા ચાલુ કરી છાંટવાની.
તો મિત્રો, આ છે આપણે જીવાગ્રો પ્રવાહીમાં આવે છે અને ઈયળ માટેનું કામ કરે છે. 30 ml નાખવાની રહેશે. અને આ છે આપણે મોનોકોટો, જે કુણપમાં કામ આવશે.
તો મિત્રો, આપણે દવા કમ્પ્લીટ પાંચે પાંચ પંપ છાંટી દીધા છે, 5 પંપ થયા છે આપણામાં. અને આપણું ટિફિન ટીંગાય એ આપણે ખાઈ ગયા છે, સફાસટ કરી નાખ્યું છે, બપોરો કરી લીધો છે, 1:30 વાગી ગયો છે. અને હવે આપણે તો આરામ કરવાનું ઘડીક નક્કી કર્યું છે, દવા બવા છાંટીને હવે કીધું ને ઘડીક આરામ કરી ખાઈ બાઈને, એટલે <clears throat> ઘડીક આરામ કરી અને પછી હવે ઘર બાજુ જઈ, પછી ઘરે જઈને હવે ક્યાં જવાનું થાય જોવી, કદાચ વાડીએ જવાનું થાય કે ક્યાં જવાનું થાય. તો મિત્રો ચાલો આપણે ઘડીક આરામ કરી લઈ અને પછી ક્યાંક જઈ. તો જો મિત્રો કાંઈ કેવા પાક્યા, જો આપણે આંબલી એટલે લંબાયા છે કાંતરા, તમને બતાવી દો કેવા રંધાઈ જેવા પાક્યા છે ને. અને મિત્રો આ કયું ઝાડવું છે? એક અહીંયા છે, અહીંયા છે, આ હું ફરતા વાળીને વાયેલા જો તો આમ હામી વાડે વાયા. જેને જેને ખબર હોય ને કમેન્ટમાં કીજો આ શેનું ઝાડવું છે, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ખબર હશે નહીં કમેન્ટ કરશે.
5 hours later.
તો મિત્રો આપણે આજે ત્રીજો દિવસ છે અને જે પાછળથી હાવ છેલ્લે તલ વાયા ને એમાં આજે અડધાકમાં બીજવાણું પડે એવું હતું, એટલે આપણે બીજવાણું તમે જોઈ શકો છો અડધું પાયું છે અને અડધામાં કમ્પ્લીટ તલ ઉગી ગયા છે. અને આમાં ઉપર કડક પડવું છે ને એટલે એમાં બીજવાણું પડે એવું હતું, એટલે એમાં બીજવાણ દીધું છે, એક ભાગ પાઈ દીધો છે અને એક ભાગમાં પાવાની જરૂર છે નહીં, એ કમ્પ્લીટ ઉગી ગયા છે. તમને બતાવું, જો મિત્રો તમે જોઈ શકો છો કમ્પ્લીટ તલ આ જો આમાં નીકળી ગયા બધા, જો દેખાય છે. એટલે આ બધા સૌથી પહેલાં વાયા ને એમાં આવા તલનો ઉગાવો નથી, એટલો આ હંધાઈ વાયા વાયા ને એમાં ઉગાવો સારો છે તલનો. એટલે આમાં બીજવાણવાની જરૂર નથી, એટલે આમાં આપણે બીજવાણું નથી. આ ત્રીજો દી આજ બ્લોગ ચાલુ કર્યો છે, બે દીથા વાડી આપણે આવ્યા જ નતા. અને હવે આને દસક દી જવા દઈ અને પછી આપણે નીંદવાનું, જો નીંદેવા થાય તો નીંદી નાખશું, નકર પછી 10 15 દી પછી આપણે પાણી ફેરવશું અને દવાનો સ્પ્રે કેદી મારવાનો થાય આપણે બ્લોગ બનાવશું એનો. આપણે ઓલામાં દવા છાંટી દીધી. હવે જોઈ કે આવા કેટલા દી ખમે છે પાણીને નીંદવાનું. તો મિત્રો આપણે આ બ્લોગ અહીં પૂરો કરી અને મળીએ બીજા બ્લોગમાં. એટલે હવે બ્લોગ અહીંથી પાછો બીજું ચાલુ કરીશું. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આ ચેનલમાં આવા ખેતીવાડીના અને ટ્રાવેલના કે એવા સારી જગ્યાએ કોઈ ગયા હોય ફરવા એવાના બ્લોગ આવતા જ રહેશે. તો મળીએ બીજા બ્લોગમાં.